મિત્રો, આપણે બેઠા બેઠા નોર્મલી ઘણું બધું વિચારતા હોઈએ છીએ. મનમાં એક વિચાર પછી બીજો, બીજા પછી ત્રીજો, આમ ને આમ વિચારોની માયાજાળમાં આપણે ફસાઈ જઈએ છીએ. અને આ વિચારો જ્યારે નેગેટિવ સ્વરૂપ ધારણ કરે ત્યારે આપણા મનમાં એક ચિંતા અને ડરનો માહોલ ઊભો થાય છે, જેને આપણે overthinking કહીએ છીએ. નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનના રિપોર્ટ મુજબ જ્યારે આપણે કોઈ કામમાં વ્યસ્ત નથી રહેતા ત્યારે આપણું દિમાગ ડિફોલ્ટ મોડ નેટવર્કમાં પહોંચી જાય છે, એટલે કે એક એવી અવસ્થા કે જ્યાં મગજ પોતાની રીતે વસ્તુ ક્રિએટ કરે છે તેમજ ભૂતકાળની કોઈ ઘટના અથવા ભવિષ્ય અંગે ચિંતા કરવાનું શરૂ કરી દે છે. પહેલા આદિમાનવ જંગલમાં રહેતો હતો ત્યારે જંગલી પ્રાણીઓ જેટલી શક્તિ તેમાં નહોતી. આથી તેને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે હંમેશા ચિંતા અને ડર રહેતો. તેને ડર રહેતો કે કોઈ જંગલી પ્રાણી તેનો શિકાર ના કરી લે. પરંતુ ઈશ્વરે તેને એટલું બુદ્ધિશાળી, શક્તિશાળી દિમાગ આપ્યું જેના વડે તે વિચાર કરી અને એ જંગલમાં જંગલી પ્રાણીઓ સામે પોતાનું અસ્તિત્વ ટકાવવામાં સફળ રહ્યો. મિત્રો, આધુનિક યુગમાં આવું કોઈ જંગલી પ્રાણી માનવી પર હુમલો કરવા નથી આવવાનું, છતાં માણસને ઓવરથિંકિંગના લીધે મનમાં સતત ડર અને ચિંતાનો માહોલ રહે છે. મિત્રો, ઓવરથિંકિંગના લીધે તેનું મન શાંત નથી રહેતું, ચૂપ નથી બેસતું. તેના મન નેગેટિવ વિચારોનું એક એક્સ્ટ્રીમ લેવલ સુધી પહોંચી જાય છે. તેના મનમાં સતત એવા વિચારો આવ્યા કરે છે કે તેને સાથે ભવિષ્યમાં કોઈ મોટું નુકસાન થવાનું છે, તેની સાથે ભવિષ્યમાં કોઈ મોટી ડેન્જર ઘટના બનવાની છે. તેના મનમાં નેગેટિવ વિચારોનો એવો માહોલ જામેલો હોય છે કે તે કાલ્પનિક ભય અને ચિંતામાંથી મુક્ત નથી થતો અને તેમાં ને તેમાં જકડાયેલો રહે છે. જેમ કે કોઈ વિદ્યાર્થી હોય તો તેને સતત ચિંતા થયા કરે છે કે તે મહેનત કેવી રીતે કરશે, પરીક્ષામાં પાસ કેવી રીતે થશે, ફેલ થશે તો એને કોલેજમાં એડમિશન નહીં મળશે તો એ ફ્યુચર એનું શું રહેશે. આવા ઘણા બધા સવાલો તેના મનમાં ચાલતા હોય છે. જોબ કરતી વ્યક્તિના મનમાં એવું ચાલતું હોય કે તે જોબમાં તેનું પરફોર્મન્સ ડાઉન થઈ જશે તો તેને જોબમાંથી કાઢી મૂકશે તો તેનો પરિવાર કેવી રીતે ચલાવશે. સામાન્ય બીમાર રહેતી વ્યક્તિ પણ એવું વિચારે છે કે તેને ભવિષ્યમાં કોઈ મોટી ભયંકર બીમારી થશે તો તેનો પરિવાર કેવી રીતે ચલાવશે, તેનો પરિવાર આ ખર્ચો કેવી રીતે પૂરો કરશે, અને તેને એમ પણ થયા કરે છે કે તેના પરિવારને તેના વગર કેવી રીતે ચાલશે. મિત્રો, તમે જોયું નેગેટિવ થિંકિંગ માણસને ક્યાંથી ક્યાં પહોંચાડી દે છે.
સ્વર્ગમાંથી ડાયરેક્ટ નર્કમાં પહોંચાડી દે છે. ઇગ્નોર કરી શકાય તેવી સામાન્ય બાબતો માણસને ચિંતાના કેટલા ઊંડા ખાડામાં પહોંચાડી દે છે. આ કમાલ છે ઓવર થીંકીંગ. તમને ખબર છે, ઓવર થીંકીંગના લીધે માણસને મેન્ટલી અને ફિઝિકલી ઘણી બધી સમસ્યાઓ ઉદ્ભવે છે. મેન્ટલી વાત કરીએ તો એને stress અને enxiety જેવી સમસ્યાઓ ઉદ્ભવી શકે છે. તેના બોડીમાં એનર્જી જેવું કશું લાગતું નથી. થોડુંક નાનું કામ કરે એમાં એને થાક લાગે છે. કંઈ પણ કામ કરે તે કામ પર તેનું ફોકસ રહેતું નથી. તેને કિડની, લીવર અને પાચન સંબંધી ઘણી બધી સમસ્યાઓ થઈ શકે. ઓવરથિંકિંગની સમસ્યા કેમ થાય છે તેના કારણો વિશે જોઈએ. એમાં પ્રથમ નંબરે આવેલી છે સેરોટોનિન ન્યુરોટ્રાન્સમીટર. આપણા મગજમાં સેરોટોનિન ન્યુરોટ્રાન્સમીટર આવેલો હોય છે, જે માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. મનને શાંત રાખતા કેમિકલ તેમજ આ ન્યુરોટ્રાન્સમીટર ઇનબેલેન્સ થાય છે ત્યારે આપણે ઓવરથિંકિંગની સમસ્યાનો સામનો કરવો પડે છે. બીજા નંબરે આવે છે ચાઇલ્ડહુડ ટ્રોમા, એટલે કે બાળપણના આઘાત. મિત્રો, બાળપણના જૂના નેગેટિવ અનુભવો પણ માણસને overthinking કરવા પ્રેરે છે. જ્યારે કોઈ પિતા દારૂ પીને આવતા હોય અથવા ઘરે સામાન્ય બાબતમાં માતા પિતા વચ્ચે ઝઘડો થતો હોય અથવા ઘરની કોઈ એવી વ્યક્તિ હોય કે જે ઘરમાં નેગેટિવ વાતાવરણ ક્રિએટ કરે છે, ત્યારે આ બધા નેગેટિવ અનુભવોની અસર જ્યારે આ વ્યક્તિ મોટી થાય છે ત્યારે તેને overthinking કરવા તરફ પ્રેરે છે. બીજા નંબરે આવે છે અનસર્ટેનિટી, એટલે કે અનિશ્ચિતતા. આમાં વ્યક્તિને ભવિષ્યને લઈને ઘણી બધી ચિંતાઓ થતી હોય છે. તેને ચિંતા થાય છે કે તે પરીક્ષામાં પાસ થશે કે નહીં, કોઈ સારી નોકરી મળશે કે નહીં, તેના લગ્ન કોઈ સારી છોકરી જોડે થશે કે નહીં, તેના બાળકો સારી જગ્યાએ ભણશે કે નહીં અને તેનો જે કામ ધંધો છે એ વ્યવસ્થિત ચાલશે કે નહીં. આવી ભવિષ્યને લઈને ચિંતાઓને લીધે પણ વ્યક્તિને ઓવરથિંકિંગની સમસ્યાનો સામનો કરવો પડે છે. ચોથા નંબરે આવે છે અંડર કોન્ફિડન્સ, એટલે કે આત્મવિશ્વાસનો અભાવ. આમાં વ્યક્તિને પોતાના ઉપર ટ્રસ્ટ ઘણો ઓછો હોય છે. તે હંમેશા પરફેક્શનમાં જ માનતો હોય. તે હંમેશા જે પણ કંઈ કામ કરે એ એમાં કોઈ પણ પ્રકારની ત્રુટિ નહીં રહી જાય એનું હંમેશા વિચારતો હોય છે અને તેના લીધે તે ઓવરથિંકિંગનો શિકાર બને છે. પાંચમો અને છેલ્લું કારણ આવે છે પીપલ પ્લીઝિંગ, એટલે કે લોકોને ખુશ રાખવા. આમાં વ્યક્તિ હંમેશા એવું વિચારતી હોય કે લોકોના મનમાં તેના વિશે કોઈ ખોટી છાપ ના ઊભી થઈ જાય. વ્યક્તિ એવું વિચારતી હોય કે લોકો તેના વિશે કોઈ ખોટું ધારણા ના ઊભી કરી બેસે અને વ્યક્તિ એવું પણ વિચારતી હોય તેનાથી એવું કોઈ કામ ના થઈ જાય જેના લીધે લોકો તેનાથી નારાજ થઈ જાય. મિત્રો, આ વિડીયોમાં આપણે overthinking વિશે ખૂબ જ સારી માહિતી મેળવી. overthinking આપણા જીવનમાં એક રાક્ષસની ભૂમિકા ભજવે છે અને આપણે આ રાક્ષસથી છુટકારો કેવી રીતે મેળવી શકીએ, એટલે કે overthinking આપણા જીવનમાંથી કેવી રીતે દૂર કરી શકાય તેના માટે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું. આ વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જરૂરથી જણાવો.